મેવાડે ગઢમાં મીરા બાએ રસ પીધો.
હું મેવાડ ગઢમાં મીરાબાઈએ રસ પીધો.
જૂનાગઢમાં મહેતા નરસિંહ લાવો લીધો.
હું જૂનાગઢમાં મહેતા નરસિંહ લાવો લીધો.
રામ રસ પીઓ બીજાને રે પાવો.
ઓ રામ રસ પીવો બીજાને રે પાવો.
પેલો લાગે કડવો પછી લાગે મીઠો.
ઓ વેલા લાગે કડવો પછે લાગે મીઠો.
દ્રૌપદી પીધો પ્રહલાદ પીધો.
ઓ દ્રૌપદી પીધો પ્રહલાદ પીધો.
ડાકોર બોડાણાએ લાવો લીધો.
ઘોડા ગોરવો બોડાણાએ લાવો લીધો.
રામ રસ પીઓ બીજાને રે પાવો.
ઓ રામ રસ પીવો બીજાને રે પાવો.
પેલો લાગે કડવો પછી લાગે મીઠો.
ઓ વેલા લાગે કડવો પછે લાગે મીઠો.
સંત સખો બાતુ તુકારામે પીધો.
ઓ સંત જકો બાતો કારામે પીધો.
કાશીમાં કબીર સાહેબે લાવો લીધો.
દો કાશીમાં કબીર સાહેબ લાવો લીધો.
વીરપુર જલારામે રસ પીધો.
ઓ વીરપુર જલારામે રસ પીધો.
સતાધાર માયા પાખી લાવો લીધો.
દો સાતા ધારમોયા ભેગી ગેલાવો લીધો.
રામ રસ પીવા માનુષ જન્મ લીધો.
ઓ રામ રસ પીવા મનુષ્ય જન્મ લીધો.
વૈષ્ણવના સ્વામી રે રુદિયામાં લીધો.
દો વૈષ્ણવના સ્વામીએ રુદિયામાં લીધો.
રામ રસ પીઓ બીજાને રે પાવો.
ઓ રામ રસ પીવો બીજાને રે પાવો.
પેલો લાગે કડવો પછી લાગે મીઠો.
નો વેલો લાગે કડવો પછે લાગે મીઠો.
રામચંદ્ર
ભગવાન કી જય.
જ્યારે દેવો અને દાનવોએ સમુદ્રનું મંથન કર્યું, સમુદ્ર પહેલો વલોયો એટલે પહેલું શું નીકળે? સમુદ્ર પહેલો વલોયો ને એટલે પહેલું શું નીકળે? ઝેર નીકળે.
સમુદ્ર મંથન.
પહેલું ઝેર પ્રગટ થાય. અમુક બોલો અને જો મૂકું કોઈ એવી ભૂમિ નથી કે એને ચોય જઈને બીજી જગ્યાએ રેડી દઈએ, એવી કોઈ ભૂમિ જ નથી.
પીવું પડે.
જેમ જેમ સંતોના ચરણમાં કદાચ પાપીમાં પાપી જાય ને તોય એ કર્મ ચોય કોઈ ખાડામાં જઈ નોખતા નથી. પણ જેમ સૂર્ય ઉદય થાય ને અંધારાનો લેકરણ થાય છે, તેમ સંતના ચરણમાં જાય તારે જ્ઞાના અગ્નિ સર્વ કર્મ ભસ્માણીએ, એના જ્ઞાનથી આ કર્મોનો લેકરણ થાય છે. તેમ આ સમુદ્રનું મંથન કર્યું. સમુદ્રનું મંથન થયું, માંથી ઝેર નીકળ્યું. આ રહ્યો એ સમુદ્રનો છે. આ બૂંદમાંથી માન સરોવર બન્યું. એક બૂંદમાંથી એવું બન્યું, માન મનુષ્ય બન્યો. આ માન સરોવર છે. આ એક જ બૂંદમાંથી આ માન સરોવર બન્યું અને એક જ બૂંદમાંથી આ સંત સરોવર બન્યું. આમાં અમૃત ભર્યો છે, આમાં ઝેર ભર્યો છે. પાણી કા બૂંદ પવન કેરા થંભા, આ એક જ એક જ ચેવડું મોટું સરોવર, સંત સરોવર વિશ્વ બધું મોય હમાઈ જાય. જ્યારે ભગવાન જેવો હમાઈ જાય એ સંતનું સરોવર છે. એક જ બૂંદમાંથી પ્રગટ. એ આ જગત જેવા નહીં, એ સ્વાતિ વર્ષી રહેલી છે બાપ. અને આ જગત છે ને એ ઇન્દ્રની વૃષ્ટિમાંથી આ બધા બધી અઢાર બાર અનુદય થયો છે. પણ મોતી તો મહાપુરુષે કીધેલું કે સ્વાતિમાંથી પાકે છે, એ સંતના સત્સંગમાંથી પાકે છે. આ બધી વર્ષે છે એ જીભથી આ બે બે યોની એક મધમાંથી વરસી રહેલી છે અને એક ઉપરથી વરસી રહેલી છે. આ જે વાણીથી વર્ષા થાય ને એ આખી સંસારની જાળ બંધોણી, આ નામ વાણી બધું જે કોઈ છે, ગ્રંથો બીજા બધા એનાથી ગંધાય.
હારી એટલી મોટી, એટલે કીધું કે અક્ષર કેરી જાળ રચી ગુણે ગવાય જે કહ્યું એટલું કાળ સવેણું એને ન લાગે ઠે. એવા નર દેશ હતો વિદેહ, એવા નર દેશ હતો વિદેશ, સાર સમજી શાંત રહ્યા જેને નામ શું લાગ્યો? પાડ્યો નામ તે પૂતળો ઓળખવા ત્રિલોક સુધી છે, ઈંડ ને પિંડે એમાં સમાયા અનુભવી સમજે એ, એવા નર દેશ હતો વિદેશ, સાર સમજી શાંત રહ્યા જેને નામ શું લાગ્યો? આ વલોડો બાપ. અને બાર વર્ષનો થયો ને એટલે માં ઝેર આવ્યો, ઓખમાં ઝેર, એટલે વિષય આવ્યો, વિષયનું ઝેર આવ્યું. બધી બધું ઝેર વાળું થયું બાપ, સમુદ્ર બોલો. અને મને દવા દેજો દીનાનાથ રે, મન મારું મોદું પડ્યું કે મને ભાવન કડવો કવાત રે, મન મારું મોદું પડ્યું. આ શરદી કે ગરમી નથી, નથી ટાઢ કે તાપ, પીઠ માથું દુખતું નથી કે નથી થતી કલેજામાં વાજ રે, આ મન મારું મોદું પડ્યું કે મને ભાવે નયા કડવો કવાથ રે, મન મારું મોદું પડ્યું. અરે મન મુગું લુલુ ને લોભિયું, આ મન ચંચળ ને વળી ચોર, અટક ચાળો ને આળસો કે ગેલો મનડો હરાયો ઢોર રે, મન મારો મોદું પડ્યું. હોય બેઠા છો તો ચોક જતું રહેતું છે બાપ. તમારો દુશ્મન તમારા પહાણીઓ છે. કોણ ફેવરે છે એ તમારા પહાણ છે. તમારું પુણ્ય સારું હશે તો સાત્વિક મન હશે, અને જો તમારા કર્મ એવા હશે તો રજોગુણી ને તમોગુણી વિષયોમાં ખેંચી જશે બાપ. તારે પાનબાઈને ગંગા સતીએ કીધું કે મેરુ રે ડગે જેનો મનડો ના ડગે, ભાગી પડે
બ્રહ્મા.
અરે ઇન્જેક્શન એક આપીને અને વળી પાજુ દવાનો ડોઝ, પછી ઓપરેશન કરી નાખજો કે મારો મટી જાય ભવનો રોગ રે, મન મારું મોદું.
પછી શું કીધું ખબર છે? આ રાગ દ્વેષથી રઝળતું શેના વણા રઝળે છે? બસ આ રાગ દ્વેષ વાળું છે.
હરી હરી.
મહાપુરુષે દેવોને મને નથી છોડ્યા એમ પૂછું તો તમારી તો શું આશા છે? બિના સત્સંગ કોઈ દાડો કાબુ કાબુ નહીં આવે. ભગવાન અર્જુનજીને ભગવાન પરમાત્માને પૂછ્યું કે હે પ્રભુ, આ મન છે એ હાથી કી નાઈ જૈસા હૈ. ગર્ભ ગીતામાં બોલે છે ભગવાન. અર્જુનજી પૂછે, હે પ્રભુ, આ મન હે હાથી કી નાઈ જૈસા હૈ, કિસ બીસ વ્રત હોતા હૈ? ભગવાને એ વાતને સમર્થન આપ્યું, હે અર્જુનજી, તમારી વાત સહી હે. આ મન હે એ હાથી કી નાઈ જૈસા છે, એટલે હાથીને વશ કરી શકો છો પણ મને જલ્દી વશ થતો. હાથી કી નાઈ જૈસા હે એ અર્જુન, પણ હાથી એક અંકુશથી વશ હો જાતા હૈ. એના માટે કોઈ વરેડા જોઈતા એક અંકુશ હોય બળાયો છ ફૂટનો મોણ ફાવે તો ફેવરે, કેટલો બળવાન છે, પણ એક જ અંકુશથી ભમી રહેલો. તમારે એમ છે કોઈ કઈ અંકુશ છે કે નથી? અંકુશ તો આવ્યો છે હાથમાં.
હરી હરી.
ઘણી વખત પોનાસનની વાણીમાં એક ગાયું છે બાપ, મહાપુરુષે કીધું તો હજુ તો અંકુશ ગુરુજી આલ્યો છે, પણ ચોય નોહી દીધો નો અને છૂટું કરી નો શું છે. હવે તો અમારા જેવા તો આચાર્ય બની ગયા, પછી તો હું વાત આ ધણી વડાના થઈ ગયા. હું બીજા નહીં કહેતો, હું મને કહું છું બાપ.
હા, હરે હરે હરે.
જેમ કે સંતોમાં જાઉં ને હું મારી ભૂલ કાઢું ને તો કોક ધોનાર મળે તો કે બાપજી આ ડાક છે તે. આપણે બીજાની ભૂલો જોવા જાઓ તો બીજાનું દયણું કરશો તો તમારો લોટ બગડી જાય, હડુટું દળશો તો.
હરે હરે હરે.